નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે તમિલનાડુના બીએસપી પ્રમુખની હત્યા, આઠની ધરપકડ. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો જણાવી દઈએ કે બીએસપીના તમિલનાડુના પ્રમુખ આમોસ્ટોનિકની શુક્રવારે ચાકુ મારીને હત્યા કરવામાં આવી હતી. મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે ચેન્નઈ પોલીસે આઠ લોકોની ધરપકડ કરી છે. ધરપકડ બાદ આ કેસમાં મોટો ખુલાસો થયો છે. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને જણાવી દઈએ કે દરેક વ્યક્તિ આકોટોર સુરેશ ગેંગ સાથે કનેક્શન ધરાવે છે. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે આ હાઈ પ્રોફાઇલ હત્યાની જૂની અદાવતનો મામલો માનવામાં આવી રહ્યો છે. પોલીસે આ મામલે ગંભીરતાથી તપાસ કરી રહી છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.